નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોઈએ. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો કે વ્હાઇટ રફ છે, સિંગલ ડબલ બંને બની શકે. કેમ કે પતલો નંબર છે, પણ અમુક વ્યક્તિ પતલો નંબર પણ બનાવે છે, અમુક કારખાનાની અંદર પતલો નંબર પણ ડબલમાં બનાવે છે. એટલે જેને જે અનુકૂળ આવે એ બનાવી શકે. સિંગલે બની શકે અને ડબલે બની શકે, બેયમાં અનુકૂળ આવે એવી રફ છે. ને બીજું કે એસોટ નંબર છે, 100% નંબર બની શકે. બધો એસોટ કરેલો નંબર, કોઈ પણ જાતનો આઉટ કરવાની કોઈ જાતની જરૂર નહીં. હવે હું ખાસ તમને ડિટેલમાં જાણકારી આપી દઈશ રફ વિશે. પહેલે ખાસ વાત કરીએ તો આની સાઇઝની વાત કરીશું આપણે. પહેલાં આની સાઇઝની વાત કરીએ તો 125ની સાઇઝ છે. 125 હીરે કેરેટ થાય, એટલે 125ની સાઇઝ છે, ક્રાફ્ટની રફ છે. ને હવે આની ભાવની વાત કરીએ આપણે, તો ભાવની વાત કરીએ ને તો 451 રૂપિયા ભાવ છે. કેરેટનો ભાવ 451 રૂપિયા છે. ને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે મારો વોટ્સઅપ નંબર આવે છે, એ વોટ્સઅપ ઉપર જો તમે લેવા માંગતા હોય તો ખાસ એની ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા મેસેજ કરજો. ઓલ ગુજરાતની અંદર તમને મળી જાય, ફક્ત ગુજરાતમાં. ગુજરાત બહાર કોઈ પણ જગ્યા પર આપણે રફ મોકલતા નથી. ગુજરાતમાં હશો 100% તમને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે આંગળીયામાં તમને મળી જાય. ને આની અંદર જીરમ કસર કોઈ પણ જાતની હોય, હાવ ક્લીન હીરો છે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.